ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે. આજનું ટાઇટલ એ છે કે શિવ મહાપુરાણ સાંભળવાનો કેટલો મહિમા છે અને તેનો એક સુંદર પ્રસંગ હું તમને કહી સંભળાવું છું, તો ધ્યાનથી સાંભળજો. દેવરાજ નામે એક બ્રાહ્મણ કિરાતનગરમાં રહેતો હતો. તેણે અધર્મથી, અનીતિથી દ્રવ્યોપાર્જન કર્યું હતું, એટલે કે દ્રવ્ય ભેગું કર્યું હતું. શિવભક્તો, આ જે દ્રવ્ય હતું તે કુબુદ્ધિને વધારનારું હતું, કલેશને વધારનારું હતું. તે બ્રાહ્મણની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ હતી. તેણે તેના માતા પિતા અને પત્નીની હત્યા કરી નાખી, કારણ કે તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. અને પછી તે બ્રાહ્મણ એક ખરાબ સ્ત્રી તરફ આકર્ષાયો અને બધું જે દ્રવ્ય હતું તે તે સ્ત્રીને આપી દીધું. ત્યાર પછી આ બ્રાહ્મણ આ ખરાબ સ્ત્રીની સાથે રહેવા લાગ્યો. ત્યારબાદ એક ઘટના ઘટે છે. તે બ્રાહ્મણને તાવ આવે છે અને તે શિવાલયના પટાંગણમાં જઈ અને સૂઈ જાય છે. અને બને છે તેવું કે તે પટાંગણમાં શિવકથા ચાલતી હોય છે, શિવ મહાપુરાણની કથા ચાલતી હોય છે. અને તે બ્રાહ્મણ તે સૂતા સૂતા, જે તાવ આવ્યો હોય છે તે સૂતા સૂતા તે કથા સાંભળે છે અને તેનું ત્યાં મૃત્યુ થઈ જાય છે. કથામાં સુંદર લખ્યું છે કે યમદૂતો તે જીવને લઈને જતા હોય છે, પણ શિવદૂતો આવી અને તે જીવને મહાદેવના શરણે લઈ જાય છે, ભગવાન શિવજીના શરણે લઈ જાય છે અને તે જીવ, તે બ્રાહ્મણ મોક્ષ ગતિને પામે છે. શિવ ભક્તો, અહીં શૌનક મુનિ કહે છે, ઋષિમુનિઓ કહે છે કે અમૃતથી મુક્તિ નથી મળતી, પણ શિવ મહાપુરાણનું વાંચન કરવાથી, તેનું પઠન કરવાથી અને તેને સાંભળવાથી 100% મુક્તિ મળે છે. આ ભૂતલ પર, આ ધરા પર આપણા પાપોને નાશ કરવા અને આપણા મનને નિર્મળ કરવા શિવકથા સમાન બીજી કોઈ કથા નથી. શિવ ભક્તો, આવી ભગવાન શિવજીની કથાને ધન્ય છે. જે કોઈ માનવ ભગવાન શિવજીની શિવકથા સાંભળે છે તેને 100% મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. તો આવો સુંદર જો વિડીયો તમને ગમ્યો હોય, શિવ મહાપુરાણનો આવો સુંદર જો પ્રસંગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ખાસ કરીને વિડીયોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે ને ટૂંકા પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. તો બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.